સંઘ પ્રદેશ દમણમાં ગૌરક્ષા મંચના ગૌરક્ષકો દ્વારા જાહેર રસ્તા પર રખડતા ઢોરોના ગળા પર રેડિયમ પટ્ટી બાંધવાની કામગીરી કરવામાં આવી છે. વરસાદી ઋતુ દરમિયાન દમણ તથા આસપાસના વિસ્તારમાં રખડતા ઢોરો દિવસ રાત જાહેર રસ્તા પર રખડતા અને રસ્તાની વચ્ચોવચ્ચ અડીંગો જમાવીને બેઠેલા જોવા મળી રહ્યા છે. જેમાં ખાસ કરીને રાત્રિ દરમિયાન રસ્તાની વચ્ચે બેઠેલા ઢોરોને કારણે રસ્તા પરથી પસાર થતા બાઇક અને અન્ય વાહન ચાલકોને આવા ઢોરો નજરે ન ચડતા અકસ્માત થવાના પણ અનેક બનાવો બનવા પામ્યા છે. ત્યારે આવા અકસ્માતોના નિવારણ હેતુ દમણ ગૌરક્ષા મંચના ગૌરક્ષકો દ્વારા સોમવારની મોડી રાત્રે દમણના વિવિધ વિસ્તારમાં ફરી રસ્તા પર બેઠેલા ગૌવંશના ગળાના ભાગે રેડિયમ પટ્ટી બાંધવાની કામગીરી કરી હતી. આ રેડિયમ પટ્ટી થકી રાત્રિ દરમિયાન રસ્તા પરથી જે વાહન ચાલકો પસાર થતા હોય છે એમને તુરંત દૂરથી જ માલુમ પડી શકે છે અને ગંભીર અકસ્માતને ટાળી શકાય છે. જોકે ગૌરક્ષકો દ્વારા દર વર્ષે વરસાદી ઋતુમાં કરવામાં આવતું આ કાર્ય સરાહનીય છે, પરંતુ દર વર્ષે ગૌવંશના ગળામાં રેડિયમ પટ્ટી બાંધવાની જગ્યાએ આવા રખડતા ઢોરોના રહેવા માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાનું કાર્ય કરે એ હવે જરૂરી બન્યું છે.